ચલો. જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ નડાબેટ, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો આપણે ભાઈ ચા પીવા ઊભા રહીએ, તો વ્લોગમાં બને.
ના હું આવું નકા પકડી ના જવા ઉપર.
તો હવે આપણે ગાડી ગેસ ભરાવા ઊભા છીએ. તો પેલી ગાડીની ગેસ ભરવાનું ચાલુ છે, તો ઊભા રહ્યા છીએ. નડાબેટ હોય લગભગ નેવું કિલોમીટર છે હજુ, હોય નેવું કિલોમીટર. તો હજુ આપણે નડાબેટ જઈને આગળનો વિડીયો બનાવીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહીએ. તો જુઓ, આપણે સુઈ ગામથી પંદર કિલોમીટર દૂર છીએ હજુ તો, અને ઊભા રહ્યા છે ચા બા પીવા. તો જો વારી હોટલ, વારી ગાડી.
તો જુઓ, આપણે નડાબેટ જઈએ છીએ અને આગળ આવું રણ જેવું છે. તો રણ આમ પાણી પડી ગયું, વરસાદ આવ્યો ત્યારે, એટલે આમ જેવું કે દરિયો હોય ને એવું લાગે છે, કેમ કે આ બધા જમીન પડી રહેલી હોય એકદમ સીધી સપાટ, અને એ કારણે વરસાદ આવે એટલે એકદમ દરિયા જેવું લાગવા માંડ્યું. તો એકદમ કે દરિયો હોય ને એવું લાગે છે. બહુ મસ્ત નજારો છે. અને આપણે નડાબેટ સીમા પ્રદેશમાં આવી ગયા છીએ, તો આપનું હાર્દિક સ્વાગત કરે છે એવું લખેલું છે જો ગેટ પર. અને હવે જઈએ આપણે નડાબેટના અંદર બધું ફરવા. તો આપણી ગાડી પાર્ક કરી દઈએ. તો જો ગાડી પાર્કિંગમાં મૂકવા જઈએ છે આપણે. તો જો મસ્ત નડાબેટનું લોકેશન છે, બહુ સારું છે જોવાલાયક. હવે જઈએ આપણે ગાડી પાર્કિંગમાં મૂકીને ફરવા જઈએ અંદર. તો જુઓ, હવે આપણે ગાડી પાર્કિંગ કરી દઈએ, પછી આપણે બ્લોગમાં કન્ટિન્યુ મળીએ. તો બ્લોગમાં બન્યા રહેજો.
તો જુઓ, આપણે નડાબેટ આવી ગયા છીએ અને ગાડી પર પાર્કિંગ કરી દીધી. હજુ પેલા ઉતર્યા નહીં, તો જઈએ નડાબેટ ફરીએ. જો સુભાષનો બર્થડે છે, પ્લસ સુભાષ રાકેશ. તો હવે આપણે ફરીએ, તો બ્લોગમાં તમે બન્યા રહેજો. તો જો નડાબેટનો કંઈક આવો નજારો છે, જુઓ. તો જુઓ, હવે ભારત પાકિસ્તાનની બોર્ડર છે નડાબેટ, આપણે આવી ગયા છીએ.
મને લે.
જો આ દિલીપ વી આવી. તો જો હવે આપણે ટિકિટ લેવા જવું પડે, ટિકિટ વગર અંદર જવા દેતા નહીં. તો બધા જે ટિકિટ લેવા આધાર કાર્ડ લઈને જવું પડે ટિકિટ લેવા.
ઓહો ગાઈસ,
તો તૈયાર આવો, આધાર કાર્ડ લઈને આવજો, બધા આવો તો
વાત હાચી છે ગાઈસ, નકર હટવા
અટવાનું થાય. તો ગાડી પાછી લઈને ગાડી પાછી લઈને ગાડી હંગાત લઈને જવું પડે ટિકિટ લેવા, ગાડી સાથે ટિકિટ લેવા જવું પડે. તો તે પ્રાઇવેટ વાહન લઈને આવ્યા હોય તો ગાડી સાથે ટિકિટ લેવી પડે. તો જો હવે આપણે નડેશ્વરી માતાજીનું મંદિર છે, ઈકન જઈએ દર્શન કરવા. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો રાકેશ, સુભાષ,
થોડા વિડીયો
હા ગાઈસ,
તો જુઓ કારોબારની આગળ બી આવ્યા છે.
એ થોડા વિડીયો કોલ કરું હેડ.
તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
એ પોકી જશે.
હવે જઈએ આપણે મંદિર ડાયરેક્ટ દર્શન કરવા, ઈકન જઈને મળીએ.
તો જો આપણે નડેશ્વરી માતાજીનું મંદિર છે, એ કાન આવી ગયા છીએ. તો ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો આપણા ભાઈબંધો જો આવી પાછળ, તો તમે બન્યા રહેજો બ્લોગમાં. અને હવે જઈએ આપણે માતાજીના દર્શન કરવા, તો તમને પણ મંદિર બતાવીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
ઓય ઓપરેટર,
તો જો
ઊંધી ઊંધી જગ્યાએ જઈએ. બસ હવે અંદર જઈને બતાવ દે.
બતાવું. તો જો હરિ મંદિર, હવે આપણે બધા જઈએ છીએ. તો બહુ બધી પબ્લિક આવેલી છે. તો જો
એક દાડો રૂપિયા વાળો
જો ખાલી પેલું પોણી છે ઉપર. જો બહુ બધી પબ્લિક આવી છે.
ખાલી વરસાદ ને નહીં જઈએ એવું કહેવાનું.
ઠેઠ જો રાજસ્થાનનો આવેલો, દૂર દૂરથી પબ્લિક આવી.
વરસાદ પડેલા પાણી એ ભગવો ફૂટે છે ગાઈસ.
આપણે આવી ગયા છીએ.
એક બે ખતરનાક બનાવે છે ગાઈસ, એક નંબર છે બધું.
તો સુભાષ કોમેન્ટ.
માહોલ ગરમ છે ગાઈસ, માહોલ ગરમ. ઠંડાઈ
તો જો
મહારાજ બેઠા થોડા ધમ.
આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ.
ચપ્પલ કાઢીને જવું પડે મંદિરમાં, એવું કે
તો જો
ગાઈસ ભાઈ આવો તો ચપ્પલ કાઢીને જજો અંદર, ચપ્પલ પહેરીને અંદર જવા દેતા નહીં.
એવું કે એવું પડે.
તો જો હવે આપણે જઈએ મંદિરમાં દર્શન કરવા. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જો માતાજીના દર્શન કરવા આપણે આવી ગયા છીએ. તો તમે બન્યા રહો બ્લોગમાં કન્ટિન્યુ. તો જો બધા દર્શન કરવા ભાઈ કોઈ આ ટાઈપ જારી મારેલી છે ઉપર, આ ટાઈપ જારી મારેલી છે. લાઈનમાં બધા ઉભા રહ્યા છે. તો આપણે ઉભા રહીએ. તો જો આપણે લાઈનમાં ઉભા રહ્યા છીએ. તો તમે બન્યા રહેજો બ્લોગમાં. તો જો આ રહ્યું નડેશ્વરી માતાજીનું મંદિર, તો તમે દર્શન કરી લેજો. તો જો આમાં શંકર ભગવાનની મૂર્તિ છે અને મસ્ત પોણી આવે છે, મસ્ત નજારો છે. જો તો આપણે એક જોવા જઈએ. તો તમે બ્લોગમાં બન્યા રહો. હવે આપણે જઈએ. તો ચલો હવે જઈએ આપણે એક નજર. પેલા આપણે ઉપરથી વિડીયો થાય તમને.
તો જુઓ કેટલો કેટલો મસ્ત નજારો છે. હવે આપણે એકણ જોવા જઈએ, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો શંકર ભગવાનની બહુ મસ્ત મોટી મોટી મૂર્તિ છે. વાહ, તો મસ્ત મૂર્તિ છે અને પોણી પર હશે. બહુ મસ્ત નજારો છે. તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જો રાકેશ ફોટોગ્રાફી ચાલુ છે અને બહુ બધી પબ્લિક છે. તો જુઓ, બહુ મજા આવ્યું છે. તમે આવો નડાબેટ જોવા ફરવા. તો જો નડેશ્વરી માતાજીના બાજુમાં રામાપીરનું મંદિર છે, તે આપણે રામાપીરના દર્શન કરવા જઈએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને હવે જઈએ દર્શન કરવા. તો જો આપણે રામાપીરના મંદિરમાં આવી ગયા છે. તો જુઓ આરી મંદિર. તો જો આ નડેશ્વરી માતાજીનું બીજું મંદિર. તો જો એકમ બધા આ ચૂડીઓ બધી એટલે બંગડી બધી છે. તો આરી મંદિર જો એ નડેશ્વરીમાં. તો હવે તો જો આપણે નડેશ્વરી માતાજીનું મંદિર હતું, એ કણ બધી જગ્યાએ ફરીએ છીએ, બગીચો હોય બધો ફરીએ છીએ. તમે બ્લોગમાં બન્યા રહો. તો જુઓ બહુ બધી મસ્ત મસ્ત પબ્લિક આવે છે. તો વિડીયોમાં બન્યા રહેજો તમે.
ભૂલી ગયો, ભૂલી ગયો.
કોણ?